તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, આપણા હિન્દુ ઉપર હુમલો કરવામાં આવ્યો છે ફરીવાર. મિત્રો, તો ક્યાંની ઘટના છે ને શું મામલો છે, મિત્રો, પૂરા ન્યૂઝ તમને દેવાનો છું. તો સૌથી પહેલાં તો આપણી ચેનલમાં નવો છો તો એક લાઇક કરવાનું ભૂલતાની સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે મિત્રો, ગુજરાતના અને ભારતના જે પણ સૌથી પહેલાં સમાચાર હોય એ હું તમને તમને લોકો સુધી હું પહોંચાડતો હોઉં છું. તો આપણે વિડીયો કરીશું ભાઈ, ચાલો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ તો જ્યારે મિત્રો બાવીસમી જાન્યુઆરી જે મિત્રો આપણું રામ મંદિરનું ઉદ્ઘાટન થયું છે, ત્યારબાદ મિત્રો હાલના ટાઈમમાં હિન્દુ હિન્દુ ઉપર મિત્રો ઘણા બધા હુમલાઓ થઈ રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો પથ્થરમારા પણ ઘણા થઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આજે મિત્રો પથ્થરમારો થયો છે ને ક્યાંની ઘટના છે, આ પૂરો મામલો તમને જણાવવાનો છું. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આપણે ગુજરાતમાં મિત્રો ઘણી જગ્યાએ રામરેલીઓમાં મિત્રો એમ કીધો પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને આજે પણ મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે મિત્રો આપણે સુરતથી મિત્રો એમ કીધો અયોધ્યા જતી ટ્રેન વચ્ચે મિત્રો હુમલો થયો છે, પથ્થરમારો થયો છે તે ટ્રેન ઉપર. મિત્રો વાત કરીએ તો મહારાષ્ટ્ર નજીક પહોંચતા ત્યાં જ મિત્રો એમ કીધો ઘણા બધા લોકોએ મિત્રો આપણે હિન્દુ સમાજના મિત્રો એમ કીધો લોકો હતા, અયોધ્યા જઈ રહ્યા હતા મિત્રો સુરતથી, તેના ઉપર મિત્રો હુમલો કરવામાં આવી રહ્યો છે અને મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો વાત કરીએ તો આ લોકો ભાઈ સુધરવાના તો છે જ નહીં. મિત્રો, આપણો ધર્મ મિત્રો એટલો બધો મિત્રો એમ કીધો એક થાય છે તો પણ મિત્રો આપણા ધર્મના લોકો ઉપર મિત્રો વાત કરીએ તો આ ભાઈ પાણા પથ્થર એમ કે પથ્થર મારીને વયા જાય છે. તો મિત્રો આના ઉપર હાલના ટાઈમમાં કાયદેસર કાર્યવાહી તો કરી દેવામાં આવી છે, પરંતુ મિત્રો આવા લોકોને મિત્રો જેલમાં નાખી દેવા જોઈએ જે રીતે આપણા સમાજ ઉપર હુમલો કરી રહ્યા છે. તો આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે એક નવા વિડીયોમાં મળી ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.